I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
લુકનો શુભ સંદેશ, તેનો દસમો અધ્યાય, કડી સત્તરથી ચોવીસ. આનંદનું સાચું કારણ. પેલા બોતેર શિષ્યો હરખાતા હરખાતા પાછા આવી કહેવા લાગ્યા, પ્રભુ, આપને નામે અપદૂતો પણ અમને વશ વર્તે છે. પણ ઈસુએ તેમને કહ્યું, હું શૈતાનને આકાશમાંથી વીજળીની જેમ પડતા જોતો હતો. અને જુઓ, મેં તમને સર્પો અને વીંછીઓ અને દુશ્મનોની બધી સત્તા પગ તળે કચડી શક્તિ આપી છે, અને કથાર તમારો વાળ સુદ્ધા વાંકો નહીં થાય. તેમ છતાં અપદૂતો પણ તમને વશ વર્તે છે, એનો તમારે આનંદ નથી માનવાનો, પણ તમારે આનંદ તો એ વાતનો માનવાનો છે કે તમારું નામ સ્વર્ગમાં નોંધાઈ ગયું છે. એ જ ક્ષણે પવિત્ર આત્માથી પ્રેરાઈને ઉલ્લાસમાં આવી ઈસુને બોલાવી ઉઠ્યા, હે પિતા, સકળ સૃષ્ટિના માલિક, આ બધી વાત તે ડાહ્યા અને ચતુર માણસથી ગુપ્ત રાખી અને બાળકો આગળ પ્રગટ કરી માટે હું તારી સ્તુતિ કરું છું. પિતાજી, તમે એ જ રચ્યું. મારા પિતાએ બધું મારા હાથમાં સોંપી દીધું છે. એ પુત્ર કોણ છે એ પિતા સિવાય કોઈ જાણતું નથી, અને પિતા કોણ છે એ પુત્ર અથવા પુત્ર જેને જણાવવા ઈચ્છે તેના સિવાય કોઈ જાણતું નથી. પછી ઈસુએ શિષ્યોને એકલા પડતા ઈસુએ તેમના તરફ ફરી કહ્યું, તમે જે જુઓ છો જોનારી આંખો ધન્ય છે. હું તમને કહું છું કે ઘણા પૈગંબરો અને રાજવીરો તમ તમને જે જુઓ છો તે જોવા જોવાની ઈચ્છા ધરાવતા હતા, પણ તે જોવા પામ્યા નહોતા. તમે જે સાંભળો છો તે સાંભળવાની ઈચ્છા ધરાવતા હતા, પણ સાંભળવા પામ્યા ન હતા. આ પ્રભુની વાણી છે.
ખ્રિસ્તમાં મારા વાલા ભાઈ તથા બહેન, પ્રભુ ઈસુ બોતેર શિષ્યને મોકલી આપીને બોતેર શિષ્યો કામ પૂર્ણ કરીને પાછા આવે છે. હરખાતા હરખાતા પ્રભુ ઈસુને એની જાણ કરે છે. ત્યારે પ્રભુ કહે છે, હરખવાની જરૂર નથી, આનંદ ઉત્સવ કરો, કારણ કે તમારા નામ ઈશ્વરના ચોપડામાં લખાઈ ગયા છે. મારા પિતાએ જે જણાવ્યું છે એ મેં તમને જણાવ્યું છે અને હંમેશા પિતાનું કાર્ય કરતા રહેવાનું છે. આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ આપણને સંદેશ આપે છે કે જે કંઈ કાર્ય કરીએ છીએ એ ઈશ્વરની નજરમાં લખી લેવામાં આવે છે, એને ધ્યાન આપવામાં આવે છે. આપણા નાના કાર્યો પણ પ્રભુ જાણે છે. આજના શુભ સંદેશ આપણને કહે છે કે પ્રભુને માર્ગે ચાલનારે, પ્રભુના ચીંધેલા માર્ગે ચાલનારે પ્રભુ વિશેષ કૃપા અને આશીર્વાદ આપે છે. આજના શુભ સંદેશ દ્વારા પ્રભુનો આભાર માનતા, પ્રભુની સ્તુતિ કરતા આપણા જીવન થકી આપણે કાર્યો કરતા રહીએ અને પ્રભુનો મહિમા કરીએ. આમેન.